આજનું કોઈ કારણસર એ નહોતું, પણ કોર્ટમાં આવવાનું હોવાથી આજે તાત્કાલિક બધાને બોલાયા છે કે જે મુખ્ય આગેવાનો હોય એમની સાથે થોડું ચર્ચા તો નહીં પણ પરિચય થઈ જાય. પણ આપણે સ્વાગત માટે આપણે એમને એ કરીએ અને આયા છે તો આપણા તરફથી સ્વાગત જેને જેને કરવું એ વારા વારા પરથી સ્વાગત થશે.
અઠ્યાવીસ
કિસાન મોરચા પ્રદેશ અને નર્મદા જિલ્લા પ્રમુખ.
અમીષા શાહ, જંબુસર નગરપાલિકા પ્રમુખ.
અતુલ શાહ, એપીએમસી ડિરેક્ટર, વેપારી મંડળ પ્રમુખ.
વોર્ડ નંબર બે ના જશોદાબેન પ્રકાશભાઈ, વોર્ડ નંબર સાતના સદસ્ય.
પંકજ કે પટેલ, જંબુસર શહેરમાં.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત તરફથી અને કેન્દ્રીય નેતૃત્વ જે આપણું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, શ્રી અમિતભાઈ શાહ, પ્રદેશમાંથી સી આર પાટીલજી, રત્નાકરજી, આ બધાના સમન્વયથી મારી જે નિયુક્તિ થઈ ભરૂચજિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે, એ બદલ હું શીર્ષસ્થ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપ સૌના સાથ સહકારથી મારી જે ટર્મ છે હું સફળતાપૂર્વક પૂરી કરું અને ભરૂચ જિલ્લાનો સર્વાંગીણ વિકાસ થાય એ માટેની હું આશા રાખું છું અને એના માટે આપ સૌનો સાથ સહકાર જરૂરી છે. આ એ મને મળવો જોઈએ આપ સૌનો સાથ સાથ સહકાર અને જરૂરી જે કંઈ માર્ગદર્શન હોય, કંઈ સૂચન હોય તો એ પણ તમે મોકલજો. મારો નંબર પણ અહીંથી મળી રહેશે, તો એ પ્રમાણે જેને જેને પણ લાગતું હોય એ સૂચન કરવા જેવું. ભારતીય જનતા પાર્ટીની સાથે સૌ સાથ અને સહકારથી અત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી બિરાજમાન છે નરેન્દ્રભાઈ મોદી, અને એ જ રીતે આગામી વર્ષોમાં પણ સાથ સહકાર મળતો રહે બધાનો એવી અભ્યર્થના.
શ્રીનો ખૂબ ખૂબ આભાર. અને એમ તો સવારે દસ વાગ્યા પછી બધાને સૂચના મળી હશે, સાડા નવ દસ વાગે, છતાં પણ આટલી મોટી સંખ્યામાં આપ સર્વે હાજર રહ્યા એ બદલ આપ સર્વેનો ખરેખર તો હું દિલથી આભાર માનું છું. અને આગામી કાર્યક્રમો, અમે તો બંને જે રીતે જિલ્લા પ્રમુખ શ્રી નવા છે એ રીતે અમે પણ બંને નવા જ નિમાયેલા છે, તો સાથ સહકાર તમારો આ રીતે ને આ રીતે મળતો રહે અને કોઈ પણ કાર્યક્રમ હોય ને હાજરી અને સંખ્યાની સાથે આપ હાજર હોય એવી એક નમ્ર અપીલ સાથે આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીએ છીએ. કાર્યક્રમ તો નહીં પણ આ જે એના.